નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. વર્તમાન સમયના આધુનિક યુગમાં જ્યારે લોકો પરંપરાગત રીત રિવાજોથી દૂર થઈ રહ્યા છે, ત્યારે ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. આપણી ભવ્ય હિન્દુ સંસ્કૃતિમાં લગ્ન પ્રસંગે ગવાતા ગીતો, જે માત્ર શબ્દો નહીં પણ સંસ્કારોની પૂંજી છે, તેને ફરીથી લોકમાનસમાં જીવંત કરવા માટે લગ્ન ગીતોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં સોથી વધુ મહિલાઓએ ગણેશ સ્થાપનાથી લઈને વિદાય સુધીના વિવિધ પંદર લગ્ન ગીતોત્સવમાં જોડાઈને વિવિધ લગ્ન ગીતની પ્રસ્તુતિ કરતા મહિલાઓ અને ઉપસ્થિત હોદ્દેદારો લગ્ન મંડપમાં બેઠા હોય તેવા અનુભવ સાથે આનંદ માણીને પરંપરાના વારસાને જાળવવાનો ઉમદા હેતુ રહ્યો હતો. આજની ભાગદોડભરી જિંદગી અને ડીજેના ઘોંઘાટમાં લગ્ન પ્રસંગોની શાન ગણાતા પરંપરાગત લગ્ન ગીતો લુપ્ત થવાને આરે છે. પહેલાના સમયમાં મહિલાઓ સમૂહમાં એકઠી થઈને જે મંગળ ગીતો ગાતી હતી તે આજના યુવાનો માટે અજાણ્યા બનતા જાય છે. આ વિરાસતને આવનારી પેઢી સુધી પહોંચાડવા અને સંસ્કૃતિનું જતન કરવા માટે ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા લગ્ન ગીતોત્સવના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મોડાસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જલ્પાબેન ભાવસાર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. મોડાસાના વિવેકાનંદ સોસાયટી હોલમાં યોજાયેલ કાર્યક્રમને સફળ બનાવવા મહિલા સંયોજિકા મિત્તલબેન સોની અને મેઘાબેન શાહ જહેમત ઉઠાવી હતી. ત્યારે આપણી માતૃભાષા અને સંસ્કૃતિના એ મીઠા મંગળ ગીતો ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા આપણી વિરાસત જતી પરંપરાને ફરી જીવંત કરીએ અને લગ્ન ગીતોના સુર સાથે સંસ્કારોનું સિંચન કરવા સમાજને સંદેશ આપતા મોબાઈલના કેમેરામાં કેદ કરીને યાદગાર બનાવ્યું હતું. લગ્ન ગીતોત્સવમાં જોડાયેલી સોથી વધુ મહિલાઓને ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવતા ભારત વિકાસ પરિષદ મોડાસાની કામગીરીને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જય શ્રી રામ. મારું નામ પિનલ સોની છે. અત્યારે ભારત વિકાસ પરિષદ તરફથી અનેક પ્રોગ્રામ થાય છે, તેમાં આજે લગ્ન મહોત્સવનો પ્રોગ્રામ હતો, જે ખૂબ જ સુંદર રહ્યો. અહીંયા અમે સોથી વધારે બહેનોએ ભાગ લીધો, તેમાં ભાઈઓ પણ ભાગ લીધો. પણ સાથે સાથે એ વસ્તુની ખૂબ મજા આવી કે અલગ અલગ લગ્ન ગીતો જે ભૂલાઈ ગયા છે, જેને આપણે અમારા જે અમારી જનરેશનના લોકો તો યાદ રાખે છે, પણ નવી જનરેશન સુધી આ નવા ગીતો પહોંચ્યા, એનો અમને ખૂબ આનંદ છે. અને આનો આ પ્રયાસ જો આવા નવા જો પ્રયાસો ભારત વિકાસ પરિષદ તરફથી થશે તો નવી પેઢીને બી ઘણું નવું શીખવા મળશે અને જે ભૂલાયેલી સંસ્કૃતિ, ભૂલાયેલા સંસ્કારો છે એ ફરીથી જાગૃત થશે. Thank you.
મારું નામ ભૂમિ દોશી છે. આ ભારત વિકાસ પરિષદ દ્વારા જે પ્રોગ્રામ લગ્નગીતનો જે પ્રોગ્રામ યોજાયો છે, એમાં ગણેશ સ્થાપનાથી લઈને કન્યા વિદાય સુધીનો પ્રોગ્રામ રાખેલ છે. એમાં આપણી જે વિસરાયેલી સંસ્કૃતિ છે એને યાદ અપાવવા માટે આ પ્રોગ્રામ યોજાયો છે. તો ભારત વિકાસ પરિષદને હું એવી આશા રાખું છું કે આવા ને આવા પ્રોગ્રામો એ ફરીથી કરતી રહે અને ભારત વિકાસ પરિષદનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમાં મેં પણ ભાગ લીધો હતો અને એમાં મેં પણ એમના તરફથી મને ખૂબ ખૂબ સરસ આ મળ્યું છે.
મારું નામ સીમાબેન હરકિશનભાઈ સોની છે. આજે ભારત વિકાસ તરફથી અરવલ્લી જિલ્લો મોડાસા નગરમાં લગ્ન બહેનો દ્વારા લગ્ન મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મોડાસા નગરની તમામ બહેનો જોડાઈ હતી અને ભારત વિકાસ તરફની બહેનો દ્વારા ખૂબ જ સુંદર ઇનામ આપવામાં આવ્યું અને જૂની પરંપરાના ગીતો, જે લગ્ન ગીતો ગવાતા હતા, તે આજે અમે સૌએ ગાયા અને ખૂબ જ આનંદ કર્યો.
ભારત વિકાસ પરિષદની મહિલા શાખા દ્વારા આજે લગ્ન મહોત્સવનો કંઈક ખૂબ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બહેનો દ્વારા લગ્ન ગીતની ખૂબ જ સુંદર રજૂઆત કરવામાં આવી હતી. આપણે જ્યારે લગ્નની શરૂઆત થાય ત્યારે પહેલાં એમના જમાનામાં એવું હતું કે લગ્ન ગીત ગાવા માટે તેડા કરતા હતા, પરંતુ હવે એ સંસ્કૃતિ વિસરાઈ રહી છે. ત્યારે આપણે એ સંસ્કૃતિ તરફ પાછા વળવા માટે આ ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં લગ્નમાં જ્યારે શરૂઆત થાય, એટલે કે જ્યારે કંકોત્રી લખાય ત્યારથી લઈને વિદાય સુધીના બહેનો દ્વારા ખૂબ સુંદર લગ્ન ગીતોની રજૂઆત થઈ છે અહીંયા. અને મારા તરફથી એક મેં એક સજેશન પણ આપ્યું છે કે એક લગ્ન ગીતની એક પુસ્તિકા પણ બહાર પાડવામાં આવે તો આપણી આ ભૂલાતી સંસ્કૃતિને આપણે જાળવી રાખીશું અને આપણી આવતી પેઢીને આપણે આ ખૂબ સુંદર વારસો આપણે આપીશું.
જણકાર માયા માયા.
વીણાબાઈને માતા કૈલાસબેન આઠ.
મારી લાડકડી.
હિચકો રે.
ખબર સુનાઉ, कैसी रे बताऊं, आज पिया घर।